બનાસકાંઠા જિલ્લામાં જળસંચય અભિયાન અંતર્ગત પચાસ હજાર રિચાર્જ કૂવાના નિર્માણનો આજથી પ્રારંભ થયો છે. દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનને લીલી ઝંડી આપી છે. આ વચ્ચે બનાસકાંઠા જિલ્લાના કેટલાક ખેડૂત આગેવાનો સીએમને જિલ્લાની સ્થાનિક પ્રશ્નો અને ખાસ તો ખેડૂતોની પડતી મુશ્કેલી, જેમાં સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવા સહિતના મુખ્ય પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પહોંચે તે પહેલાં જ સ્થાનિક પોલીસ દ્વારા ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને તેઓમાં ભારે રોષની લાગણી જોવા મળે છે. તેઓ કહી રહ્યા છે કે અમને રજૂઆત પણ નથી કરવા દેવામાં આવી રહી.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.
આજે આપણા બનાસકાંઠાની ધરતી ઉપર આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ આવતા હતા, એના અનુસંધાને અમે આપણા વિસ્તારના પ્રશ્નો હતા એના અનુસંધાને રજૂઆત કરવા જતા હતા. એવા સમયે પોલીસે, સરકારશ્રીએ પોલીસને આગળ કરી અને અમારી અટકાયત કરેલી છે. અમારી રજૂઆત હતી કે સુજલામ સુફલામ પાટણ અને બનાસકાંઠાની બોર્ડર ઉપર જે આડબંધ બાંધવા બાંધવાનું ચાલુ છે એ તાત્કાલિક બંધ કરે અને સુજલામ સુફલામ જે બનાસકાંઠાની અંદર વહે છે એને કાયમી માટે ચાલુ રાખે એવી અમારી રજૂઆત હતી. સાથે સાથે ભારતમાલા રોડ જે બનાસકાંઠાની અંદર નીકળી રહ્યો છે એની જંત્રી બે હજાર અગિયારની આપે છે, એમાં બે હજાર પચીસની જંત્રી ખેડૂતોના આપે, આવી રજૂઆત કરવા જતા હતા. એવા સમયે પોલીસને આગળ કરી અને આજની બેઠેલી સરકારે અમારી અટકાયત કરેલી છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે ખેડૂતોના પ્રશ્ન જે છે એનું નિરાકરણ લાવો, એ જ અમારી ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.
અમે મુખ્યમંત્રી સાહેબ દાંતીવાડા આવતા હતા તો એમને રજૂઆત કરવા માટે જતા હતા. આ અમને અમારા ભાજપના નેતાઓ એમ કીધું કે અમે તમારા તળાવ ભરીશું. એટલે ભાઈ, તમે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ આવવા તો હજી તમે તળાવ નથી ભરી કહેતા, તો મુખ્યમંત્રી રજૂઆત કરવા કેમ અમે જવા નથી જતા? તમારાથી ન બને તો તમે રાજીનામું આલો. તમે તરી વર્ષથી ગુજરાતમાં શાસન કરો છો, શું કેમ જૂઠું બોલો છો? વોટ લેવો ત્યારે અમે પાણી આપશે, તળાવ ભરશે. અને અમે રજૂઆત કરવા મુખ્યમંત્રી પાસે તો પોલીસ મિત્રોને આગળ કરી અમારી અટકાયત કરવામાં આવે છે. આવું ચલવી લેવામાં આવશે નહીં, નકર હત્યાવીમાં આ ભાજપ સરકારને જાકારો ભોગવવો પડશે, ભોગવવો પડશે, ભોગવવો પડશે. એનો કોઈ અર્થ જ નથી. જય જવાન, જય કિસાન.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.